ખાલસાના આતંકીની U.P.ના કૌશાંબીથી ધરપકડ કરવામાં આવી છે. Punjab થી ફરાર થયેલા લાઝર મઝીહની ધરપકડ થઈ ગઈ છે. કુંભમાં આતંકી હુમલો કરવાની આતંકીની યોજના હતી. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થાને કારણે આતંકીને કુંભમાં પ્રવેશ નહોતો મળ્યો. આતંકી પાસેથી મોટી માત્રામાં વિસ્ફોટક અને રશિયન પિસ્ટલ મળી આવી છે. Babbar Khalsa અને ISIનો સક્રિય આતંકી છે મજીહ. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં તે Punjab થી ફરાર થઈ ગયો હતો. કૌશાંબીના કોખરાજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચલાવવામાં આવેલા ઓપરેશનમાં આતંકી આખરે ઝડપાઈ ગયો છે. મજી Babbar Khalsa ઇન્ટરનેશનલના જર્મની સ્થિત મોડ્યુલના પ્રમુખ સ્વર્ણસિંહ ઉર્ફે જીવન ફૌજી માટે કામ કરતો હતો. તે પાકિસ્તાન સ્થિત ISIના લોકો સાથે સીધા સંપર્કમાં હતો. મહત્વનું છે કે Babbar Khalsa એક ખાલિસ્તાની આતંકવાદી સંગઠન છે, જેનો હેતુ અલગ ખાલિસ્તાન બનાવવાનો છે. આ આતંકી કુંભમાં હુમલો કરવા માંગતો હતો, એટલે પ્રયાગરાજ બોર્ડર નજીક કૌશાંબીમાં રહેતો હતો. તે પ્રયાગરાજમાં પ્રવેશ કરવાનો મોકો શોધી રહ્યો હતો, જોકે તેનો આ બદ ઈરાદો સફળ નથી થયો અને હવે તે ઝડપાઈ ગયો છે. તો આપ જુઓ, પ્રયાગરાજ કુંભમાં અનેક શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા હતા અને મોટી સંખ્યામાં અહીંયા ભીડ પણ હતી ને તે દરમિયાન આ આતંકી છે એક મોટી ઘટનાને અંજામ આપવાનો હતો, પરંતુ તેના બદ ઈરાદાઓ છે તેને નિષ્ફળ કરી દેવામાં આવ્યા છે અને આખરે આતંકી છે એ ઝડપાઈ ગયો છે, તેની ધરપકડ કરી દેવામાં આવી છે. કુંભમાં આતંકી હુમલો કરવાની આતંકીની આ યોજના હતી. Punjab થી ફરાર થયેલો આ લાઝર મઝીહ કે જેની ધરપકડ આખરે થઈ ગઈ છે. ખાલિસ્તાની ગ્રુપ સાથે તે જોડાયેલો હતો અને એક અલગ ખાલિસ્તાન બનાવવાનો તે લોકોનો ઈરાદો હતો.